Himmatnagar ખાતે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે સાબરકાંઠાના નોડલ અધિકારીઓની બેઠક યોજાઈ હતી. વધુ વાત કરવામાં આવે તો આજ રોજ સાબરકાંઠા જિલ્લામાં આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની પૂર્વ તૈયારી અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી નૈમેષ દવેની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી સભાખંડ ખાતે વિવિધ નોડલ અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી હતી. નોડલ અધિકારીઓને સંબોધતા ચૂંટણી અધિકારી શ્રી નૈમેષ દવેએ જણાવ્યું હતું કે જિલ્લામાં મુક્ત, ન્યાયી અને પારદર્શિતા સાથે શાંતિપૂર્વક માહોલમાં ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થાય તે જરૂરી છે. કામગીરી પૂર્ણ સતર્કતા સાથે જવાબદારીપૂર્વક સુપ્રત પાર પડે તે જોવાનું ખાસ હિમાયત કરી હતી. આ ઉપરાંત ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબની કાર્યવાહી સમયસર થાય તે જોવાની ખાસ તાકીદ કરી હતી. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, નાયબ ચૂંટણી અધિકારી શ્રી સહિત અન્ય નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rajkamalsinh Parmar, P T V news, Sabarkantha.